તો hello YouTube family, welcome back to my new another video. અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? ને બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય માતાજી. તો શુભ સવાર થઈ ગયું છે. તો મિત્રો અત્યારે Vlog ચાલુ કર્યો છે, સાડા દસ પોણા અગિયાર જેવું વાગી ગયું. મારે આજે જવાનું છે કોલેજે, કેટલા દિવસથી ગયો નથી, આજે જાઉં છું. ને ભાઈ આજે પવન નીકળ્યો છે, બે દીથા પવન એટલો ફાસ્ટ છે ને. તો મિત્રો આપણો બેગ તૈયાર છે ને હવે ખાલી શૂઝ પહેરવાના બાકી છે. શૂઝ પહેરીને હવે આપણે જઈએ કોલેજ. તો મિત્રો અત્યારે આવી ગયો છે ને ટુ વ્હીલ થોડીક મેલી લાગે છે મને, તમને નહીં લાગતી હોય કેમ કે આમાં ફિલ્ટર લાગી થોડીક મેલી લાગે છે, સર્વિસ બર્વિસ કરવા જવી પડશે એવું લાગે છે. તો ચાલો પેલા સર્વિસ કરાવીએ. તો મિત્રો આપણા વિનયભાઈ મળી જાય. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા. તમે બધા મજામાં જ છો, અમે નથી મજામાં.
ઓહો વાહ,
એટલે તમે એલા કોલેજ જાઓ, અહીંયા અમારે અહીંયા કામ જ કરવાનું આખો દી,
હા અમે મોજ કરીએ ને તમે કામ જ,
કામ જ કરવાનું આખો દી ને આવ
મજા નથી આવતી એમ.
મજા નથી આવતી.
તો કઈ વાંધો નહીં, અમે પેલા ગાડી સર્વિસ કરાવીએ પછી જઈએ કોલેજ.
કાનાભાઈ હમણાં લેવાના છે એમટી,
તમારે આવું? હા ના હવે આમ તો કે યુટ્યુબ મોનિટાઇઝેશન થાય તો સારું.
યુટ્યુબ નું પેમેન્ટ આવવાનું છે ને.
સાત મહિના જ બાકી છે,
લે હે હવે થઈ ગયું હવે,
સાત મહિના બાકી છે હજી.
ખોટું બોલે છે, થઈ ગયું. મોનિટાઈઝ ને હમણાં એમટી લેવા જાય હમણાં બે ત્રણ દીમાં જ ખાલી જો, બે ત્રણ દીમાં
કાંઈ મોનિટાઇઝેશન નથી થયું ભાઈ. ના ભાઈ ના, કાંઈ મોનિટાઇઝેશન થયું નથી.
એ ખાલી રિવીલ નથી કરતા, એ દેખાડતા નથી, પણ આવી તો જી એમટી લખાવી નાખી.
બાકી નહીં નહીં ભાઈ, આપણે આપણી ઓકાત નથી એમટી લેવાની.
કાલ પમદી જ જાય. લે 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 લે, ઓકાત કી વાત મત કર.
ઓકાત નથી ભાઈ અમારી, એમટી લેવાની ઓકાત જ નથી.
કાલ પમદી વાલા વિડીયોમાં આવી જાય, કાલના પમદી ના વિડીયોમાં આવી જાય.
હે હું એમટી પણ એમટી હોય તો ને.
એમટી રિવીલ કરવાની છે. લે લે લે, ખોટું બોલવા તો રિવીલ નથી કરે.
હાલો વિનયભાઈ, અમે ભાગ્યા કોલેજ, ગાડી સર્વિસ કરાવવા આવી છે પછી જાય કોલેજ.
ભાગો ભાગો
તો મિત્રો આપણે બાઇકની મસ્ત સર્વિસ થઈ રહી છે અહીંયા. તો મિત્રો અમારે શૈલેષભાઈ અત્યારે ચા બનાવી રહ્યા છે. એ શૈલેષભાઈ,
તમારે ચાના ડોય આવે છે છૂટો, ચાના ડોય છૂટો હોય છે.
હે લે લે ગરમ થઈ ગયા તમે?
અને આઈફોન બાઈફોન બધું સંધાય છે.
ખાડી જો ખાલી.
વિનયભાઈ મીઠો માવો ખાવો?
લે જો હવે હવે વ્યૂઝ આપી જો ભાઈ.
લ્યો લ્યો વિનયભાઈ,
હવે
વ્યૂઝ આપી જાઓ ને.
વિનયભાઈને મીઠો માવરો ખવડાવી દીધો, પેલા નતો ખવડાવ્યો, માયાથી ખવડાવ્યો.
વિડીયો ચાલુ કરવો પડે કા?
હા, તો આપણને પરાગભાઈ મળી જશે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
કેટલા દિવસથી વ્લોગમાં નથી આવ્યા તમે? કે આગલા જ વ્લોગમાં હતા તમે?
એકલા વ્લોગમાં.
હા ભાઈ, આગલા વ્લોગમાં હતા. કેમ છો, મજામાં ને? તમારા જીવને શાંતિ ને?
તમારા જીવને શાંતિ,
હા, તો વાંધો નહીં, તમારા જીવને શાંતિ હોવી જોઈએ.
જીવને શાંતિ
કેવી તૈયારી હાલે તમારે આર્મીની?
કેવાય.
આર્મીમાં ન જવાનું
જવાનું તો હોય ને તો વાર છે.
વાર છે તો અત્યારે કેની તૈયારી કરો?
ત્યારે ઘેર જવાની તૈયારી હાલે.
હાલો. તો મિત્રો, અત્યારે હું કોલેજમાં એકલો બેઠો છું, કેમ કે કોઈ મિત્ર કે કોઈ આવ્યું નથી. લેક્ચર પણ હજી ચાલુ નથી થયા. બાકી આખી કોલેજ જો પૂરી કે પૂરી ખાલી છે. થોડા ઘણા આવ્યા છે ભણવાવાળા, બાકી આવ્યા નથી. અમુક ફ્રેન્ડ હોય ને, ફ્રેન્ડ ભેગું હોય ને તો મજા આવે, બાકી મજા ન આવે. અત્યારે એકલો બેહો. તો મિત્રો, અત્યારે હું જાઉં છું ઘરે, કેમ કે લેક્ચર પૂરા થઈ ગયા છે ને ત્રણ સાડા ત્રણ જેવું વાગી ગયું છે ને ભૂખ એટલી જોરદાર લાગી છે. તો અત્યારે હું જાઉં છું ઘરે. કોલેજનો ટાઈમ તો આમ ચાર ચાર સાડા ચાર એમ પાંચ વાગ્યા સુધીનો હોય, પણ હવે કાંઈ કામ છે નહીં, તો લેક્ચર બેક્ચર ખતમ કરીને હવે જાય છે ઘરે. જમવું છે, કેમ કે ભૂખે એટલી જોરદાર લાગી છે ભાઈ. જાફરાબાદથી આવતો હતો ને તો વીસમાં પાણીપુરીની દેગડી પાણીપુરી થોડીક લઈ લીધી, કેમ કે ઓલરેડી એટલી ભૂખ લાગી હતી ને તમને ખબર જ. તો મારા મિત્રો, તમે કોઈ દી દવણું દરાવા જાશ કે નહીં કહેજો. મારે તો બે દી ને બે દી દવણા દરાવા જવાનું છે. એસા જિંદગી મેં ચલતા રહેતા હે યાર. કિયરની તો હજી અઠવાડિયાની વાર હે ને અમારે ભરતભાઈ જો પતંગ ચકાવે છે ત્યાં દેખાય. ભરતભાઈ પાસે જઈ કેમ પતંગ પતંગ. વાહ ભરતભાઈ વાહ, તમે નાના છોકરા હારે પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું. હે
હે હા, એટલે કાનો આવ્યો ભાઈ.
વાહ, જો કોને જી, વાહ.
Vlog બનાવો ભાઈ તમે.
હા,
ચંપલ અહીંયા બેઠા રે ભાઈ. હાલો, હું જાઉં દુકાને. કા વીટો કશે મારો લીંબુ લેવા જાવી લા.
બાકી કાપી નાખી હો, આને કાપી નાખ ને.
ભાઈ ભાઈ ભાગ ગયેલા.
અડધા છોકરા આ બાજુ પતંગ ચગાવે છે. જો જો એક તો હેલો કે અડધા અડધા તો આ બાજુ પતંગ ચગાવે. અમારા જિજ્ઞેશ બાપુ જો હેલા આવે છે. વાહ, આ બાજુ અડધા પતંગ ચગાવે, અડધા આ બાજુ પતંગ ચગાવે. હાય હેલો કરજો બધા. Thank you thank you. Vinaybhai ક્યારે ભાગવું?
Tata tata, good bye, see you, આવજો.
Tata, આવજો, મળજો હવે નવા વ્લોગમાં.
ન
હવે Vlog બંધ કરી દેવાનો તમારે.
નહીં ખાવ.
તો આ ઓલા સપોર્ટ હે ખોટે ખોટું આપણે અપલોડ કરવું, મહેનત કરવું, ક્યાં ટાઈમ વેસ્ટ કરવો, એના કરતા કામ ધંધો કરીએ.
આ એ કામ હારું, એ કામ હારું બધા ટાઈમ વેસ્ટ કરો.
Vlog બંધ કરી દેવાનો તમારે.
અમારે રાખવા દો હમણાં સેલ મન કે
કેમ શું લેવાનું થાય છે નાખી?
હા, આઈફોન એટલે પેમેન્ટ આવી જાય ને બંધ કરી દો.
હા હા, જવા દે, હાલો અમારે બંધ કરી દે.
સારું, બંધ નહીં કરતો.
તો મિત્રો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવામાં શું છે તમને બતાવું. કરેસલાનું શાક છે, રોટલો છે, સાથે મરચાં પણ છે ને આપણે વેજીટેબલ નથી, આપણે નોનવેજ ખાઈએ છીએ, એટલે કે મચ્છી ખાઈએ છીએ, બીજું કંઈ નહીં. કેમ કે અમારે અમે જે આ તાલુકામાં રહીએ છીએ ને એ મચ્છીના કારણે જ વખણાય છે, એના કારણે અમે બધા મચ્છી જ ખાઈએ છીએ. તો અત્યારે જો કરેસલાનું શાક બનાવું છું, મસ્ત મજાનું શાક બન્યું છે, તો મોઢામાંથી પાણી ઉયું જશે. તો વધારે વાત નથી કરતા, પહેલાં જમી લઈએ. અને ભાઈ કોણ કોણ નોનવેજ ખાય છે, એટલે કે મચ્છી કોણ કોણ ખાય છે અને કરેસલા કોણે કોણે ખાધા છે એ કમેન્ટ કરી દેજો. મસ્ત એવી કોમેન્ટ કરી દો, હું એની કોમેન્ટ પિન કરી દઈ. તો મિત્રો અત્યારે ગરમા ગરમ ચા બની રહી છે, અમારા પંકજ દાદા ચા બનાવે છે.
રફીકભાઈ, એ રફીકભાઈ, ઓ જનુલાલ.
તો ભાઈ અમારા પંકજ દાદાએ ગરમા ગરમ ચા બનાવી નાખી છે ને અમારા બલુ શેઠ સુહાટા ભરે છે એક એક કપના. બાકી ફિલ્મ જોતા જોતા ચા પીવો એ મોજ અલગ છે. જો બાકી અમે થોડીક ચા પી નાખીએ. તો દર્શક મિત્રો આજનો મારો Vlog અહીં સુધી રાખીએ અને એન્ડ કરી નાખીએ વ્લોગને. Vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય માતાજી. તો બધા સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.